સાધુ શું ન કરે મારા બાપ, સાધુ શું ન કરે. પણ એવો સાધુ બાપુએ કાલે ફેરવી ન કરશું. કેવો સાધુ? વિજય, દયા, જેની પાસે દયા સિવાય કઈ હોય જ નહીં. દમન એના શબ્દકોશમાં ન હોય. દયા, ગરીબી, સાધનાની એટલી સંપન્નતા હોય કે ઈશ્વર એને ઘરે નોકરી કરવા આવે, છતાંય ગરીબી, ગરીબી. આખા જગતનો ગતિર ભરતા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુરત, બધાનું ભરણ પોષણ કરવા વાળો મારો ઈશ્વર જલારામ બાપાને ત્યાં રોટલો માંગવા આવે સાહેબ. નહીતર ગતિર ભરતા પ્રભુ સાક્ષી નિવાસ શરણમ સુરત પ્રભવ પ્રલય સ્થાનમ નિધાનમ બીજમ અવ્યયમ. સાધુના લક્ષણો. એક હરીશભાઈ બાઉલની કથા છે. એક બાઉલે કીધું કે મારે ગુરુના લક્ષણો કેવા હોય સાધુના એ મારે જાણવા જવું છે. એટલે બીજા આશ્રમમાં મોકલ્યા કે તું ત્યાં જઈને પૂછી લે ને કે મારા ગુરુએ મને મોકલ્યો છે, એ વ્યસ્ત હતા એટલે, પણ સાધુના લક્ષણો કેવા હોય મને ગણાવી દો ને. પેલાને એણે પૂછ્યું, પેલા કાંઈ જવાબ જ ન આપ્યો કે આપણે એ વાતો પછી કરશું, હાલો આ બગીચામાં જે છોડવાઓ છે ને એને પાણી પાઈએ, હાલો આપણે ત્યાં બેસીએ. વાત 3 દિવસ પહેલો રોકાણો, જવાબ જ ના આપ્યો. ઉદાસ થઈને પેલો નીકળી ગયો. મને ક્યાં મોકલ્યો? આ તો આ સાધુના લક્ષણ બતાવે. એક પણ શબ્દ ન બોલ્યો. પોતાના મૂળ ગુરુ પાસે આવ્યો કે તમે મને જ્યાં મોકલ્યો તો એનામાં તો બુદ્ધિ જ નથી. એકાદ બે સાધુના ગુણ બતાવ્યા હોત તો હું રાજી થાત, મારો ધક્કો સફળ થાત. ત્યારે પોતાના મૂળ ગુરુએ કીધું કે બેટા, જેને ઘરે 2 ઓરડાનું મકાન હોય ને એ તરત કહી શકે કે મારે 2 ઓરડા છે, ઓસરી છે, એમાં આટલી બારીઓ છે, એમાં આ ખૂણામાં અહીંયા સોફો છે, અહીંયા કબાટ છે, અહીંયા રસ. 2 ઓરડાનું મકાન હોય એ બધું બનાવી શકે, પણ જેને 200 ઓરડાનું ઘર હોય એને ખબર ન હોય કે ફર્નિચર ક્યાં કેવું છે. એમ સાધુના લક્ષણો એ 2 ઓરડાના લક્ષણો નથી, એ તો મોટી હવેલી છે. સાધુને ખબર નથી હોતી કે મારા કયા કયા સદગુણો, એની ગણતરી ન હોય. ત્યાં તો કહી શકન સારદ શેષ નારદ સુનત પદ પંકજ ગહે અસ દીન બંધુ કૃપાલુ અપને ભગત
ગુણ નિજ
તો શિરનાઈ બારહી બાર ચરણની અને બ્રહ્મપુર નારદ ગયે, તે ધન્ય તુલસીદાસ આસ બિહાઈ જે.
હરિ રંગ.
તો સાધુના તો એના ગુણોની હવેલી પાસે ઇન્દ્ર નાનો લાગે, છતાં એ કબીર સાહેબે સંકેત આવા બે ચાર લક્ષણો તમે જુઓ. દયા, ગરીબી, સમર્થનો સમર્થ હોય તો એ રાંક હોય ગરીબ, અને બંધ શ્વાસે શ્વાસે બંદગી, શ્વાસે શ્વાસે સાહેબ બંદગી, અખંડ બંદગી. અને સમતા, કોઈ પણ હોય સમતા. મેં વારંવાર ગીતાનો એ શ્લોક બોલું, સમ સર્વેષુ ભૂતેષુ. દયા, ગરીબી, બંદગી, સમતા, શીલ, સુજા, એતે લક્ષણ
સંત કે કહત કબીર તુજા.
માથા ઉપર હાથ, આંખ ઉપર હાથ અને હૃદય ઉપર હાથ આવ્યો અને આખો જીવન બદલી ગયું. સાધુ શું ન કરે, શું ન કરે. મને રામ શબ્દ પછી કોઈ વધારે ને વધારે હૃદયમાં ઘૂસી ગયેલો શબ્દ હોય તો એ સાધુ છે. ક્યારેક તો રામ કરતા પણ સાધુ શબ્દ મને વધારે વાલો લાગે. રામ તો અવતારમાં છલ પણ કરે છે, પણ સાધુ કોઈ દી કોઈની સાથે છળ કપટ ન કરી શકે.